દોસ્તો, Science Tv Gujarati પર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણે YouTube channel Science Tv Gujarati ઉપર. અત્યારે આપણે ધોરણ દસમાં ગણિત વિષયની અંદર પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક ભણી રહ્યા છીએ. આજે આપણે એનો દાખલા નંબર છ જોવાનો છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન નંબર છ. સુરેખ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા આઠ બરાબર જીરો આપેલ છે. એવું બીજું દ્વિચલ સુરેખ સમીકરણ લખો કે જેથી બનતી જોડીનું ભૌમિતિક નિરૂપણ નીચે પ્રમાણે હોય. છેદતી રેખાઓ, સમાંતર રેખાઓ અને સંપાતી રેખાઓ. હવે આ દાખલામાં શું કરવાનું છે? તો એક સમીકરણ તમને આપેલું છે, ઓકે. તમારે સામે બીજું સમીકરણ બનાવવાનું છે, પણ શરત એટલી છે કે તમારે ત્રણ સમીકરણ બનાવવા પડશે. એક સમીકરણ એવું બનાવવાનું કે જેથી આ સમીકરણ અને તમે નવું બનાવ્યું એ સમીકરણ, એ બંનેની જે રેખાઓ બને એ છેદતી રેખા બને, ઓકે. બીજું સમીકરણ એવું બનાવવાનું કે આ રેખા અને નવું સમીકરણ બનાવશો એ સમીકરણની રેખા એ બંને કેવી બને? સમાંતર બને. અને ત્રીજું એવું સમીકરણ બનાવવાનું જે આનું સેમ કોપી હોય પણ આના જેવું જ હોય પણ આવું જ ના હોય, તો સંપાતી રેખાઓ બને. એવા ત્રણ સમીકરણ બનાવવાના છે. ચલો શું કરીશું? પહેલા વિચારવું પડે કે છેદતી રેખાઓ હોય તો બે સમીકરણ કેવા હોય, આપણે કેવી રીતે ખબર પડે કે બે સમીકરણો વડે રેખા જે બનશે છેદતી રેખા હશે? તો જુઓ, સૌથી પહેલા આપણે છેદતી રેખાઓનું સમીકરણ બનાવીએ છીએ. તો છેદતી રેખાઓના સમીકરણ આપણે જે બનાવીએ એની અંદર એક શરત છે, આપણે જાણીએ છીએ કે બે સમીકરણો વડે બનતી રેખાઓ છેદતી ક્યારે કહેવાય? તો જ્યારે A one by A two અને બી વન બાય બી ટુનો ગુણોત્તર સરખો ના હોય, જો આવું થાય તો એ બે સમીકરણો વડે બનતી રેખાઓ છેદતી રેખાઓ કહેવાય. આ તો ખબર જ છે ને, કેને ખબર? હા, તો બોલો, છેદતી રેખાઓ માટે આ બંનેનો ગુણોત્તર સરખો હોવો જોઈએ નહીં. ચલો, એક સમીકરણ તમને આપેલું છે બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ આઠ બરાબર જીરો. હવે એવું બીજું કેવું સમીકરણ બનાવીએ તો આ ગુણોત્તર સરખો ના થાય? વિચારો, બહુ વધારે ડીપમાં વિચારવાની જરૂર નહીં, સિમ્પલ વસ્તુ છે. જુઓ, અહીં એ વનની કિંમત કેટલી થશે? બે થશે.
બી વનની કિંમત કેટલી થશે? ત્રણ થશે. સી વનની આપણે કોઈ જરૂર છે નહીં, કારણ કે છેદતી રેખાઓ બનાવવાની છે, બરાબર? હવે એ વનની કિંમત બે છે, બી વનની કિંમત ત્રણ છે. હવે જે સમીકરણ બનાવીએ એની અંદર એ ટુ અને બી ટુ લેવું પડશે, બરાબર? એ ટુ અને બી ટુ એવી રીતે લેવાનું કે આ ગુણોત્તર સરખો થવો જોઈએ નહીં. સિમ્પલ વસ્તુ. ચલો કિંમત મૂકી દઈએ આની અંદર. ચલો એ વનની કિંમત કેટલી છે? બે. એ ટુ આપણે હજુ શોધ્યું નહીં એટલે બાકી રાખીએ. Not equal to B one કેટલા છે? ત્રણ, બરાબર? હવે નીચે તમારે કોઈ પણ કિંમત મૂકી દેવાની કે જેનો ગુણોત્તર સરખો આવવો જોઈએ નહીં. જો ભૂલથી તમે આવું કરી દીધું, જુઓ બે અને ત્રણ આવું લખી કાઢ્યું તો શું થશે? તો ગુણોત્તર સરખો થઈ જાય ને, બે બે ઉડી ગયા, ત્રણ ત્રણ ઉડી ગયા, શું જવાબ આવશે? એક એક. તો ગુણોત્તર સરખો થઈ જાય. તો તમે જે સમીકરણ બનાવશો એ ખોટું પડશે, ખોટું પડશે ને? તો અહીં બે અને ત્રણ તો ભૂલથી ના મૂકતા. તો શું કરશું? શું શું મૂકીશું અહીંયા? બીજી કોઈ કિંમત મૂકીએ. ધારો કે અહીં મૂકી દઈએ આપણે ત્રણ અને અહીં મૂકી દઈએ બે, બરાબર? તો ગુણોત્તર સરખો નહીં આવે ને? સરખો આવશે ના. તો અહીંયા જો તમે આવું મૂકો, એ ટુ ની કિંમત ત્રણ મૂકો, કેટલી મૂકો? એ ટુ ની કિંમત ત્રણ અને બી ટુ ની કિંમત કેટલી મૂકો? બે. તો જે ગુણોત્તર છે એ સરખો આવશે નહીં. ઓકે, નહીં આવે ને? તો હવે એ ટુ અને બી ટુ તમને મળી ગયું તો તમે બીજું સમીકરણ બનાવી શકો કે ના બનાવી શકો? બનાવી શકાય. ચલો બીજું સમીકરણ બનાવવું હોય તો એમાં એ ટુ પહેલો અક્ષર બે હતો, અહીંયા આપણે કેટલો લીધો? ત્રણ. પહેલો અક્ષર એટલે અહીંયા આપણે આંકડો ત્રણ એક્સ લઈએ. પહેલો ત્રણ એક્સ પ્લસ બીજો બી ટુ કેટલો લઈશું? બે વાય, અને ત્રીજો માઇનસ. હવે જુઓ સી ટુની કિંમત તો આપણે જરૂર નહીં, પણ ગમે તે મૂકી દેવાય. ધારો કે લઈએ આપણે દસ બરાબર જીરો. આ આપણું સમીકરણ છે. ઓકે, આવડ્યું? ફરીથી જોઈ લો. જુઓ કે પહેલું સમીકરણ આપણને આપેલું છે એ વન અને બી વનની કિંમત આપેલી, સી વનની કિંમત આપેલી છે માઇનસ આઠ, પણ સી વનની આપણે કોઈ જરૂર છે નહીં. છેદતી રેખાઓ વાળું સમીકરણ બનાવવાનું છે, તેની શરત સારી આપણે જાણીએ છીએ કે A one A two B one B ટુનો ગુણોત્તર સરખો હોવો જોઈએ નહીં. તો એ વન તો તમને આપેલું છે બે, બી વન આપેલું છે ત્રણ, તો ઉપર લખી કાઢે બે અને ત્રણ. હવે નીચે એવી સંખ્યાઓ લખવાની કે બે જવાબ સરખો ના થાય, ગમે તે કિંમત લખો તમે, પણ બંનેનો જવાબ સેમ આવવો જોઈએ નહીં. તો અહીંયા શું લખ્યું આપણે? ત્રણ અને અહીંયા બે. અહીંયા ત્રણ લખ્યું એનો મતલબ શું? એ ટુની કિંમત કેટલી થઈ અને બી ટુની કેટલી કિંમત થઈ? બે. તો હવે તમે જે સમીકરણ લખશો એમાં એ ટુ એટલે પહેલો આંકડો ત્રણ જ ગણાશે, બરાબર? અને બીજો વાયની સાથે ગુણાય એ તો બી ગણાય, બી ટુ એ બી ટુ થશે બે. સી ટુની પણ જરૂર પડશે, સમીકરણ બનાવવા સી ટુની જરૂર પડશે, પણ આપણે અહીં લખવાની જરૂર નહીં. સી ટુ કેટલા લીધા? માઇનસ દસ. તો આપણું જે સમીકરણ બની ગયું એ અને આ જે સમીકરણ આપેલું છે એ.
આ બંને સમીકરણો વડે જે પણ રેખાઓ બનશે એ કેવી રેખાઓ હશે? છેદતી રેખાઓ હશે. ઓકે, ચેક કરવું હોય તો તમે આલેખ દોરીને ચેક કરી શકો છો. હવે સમાંતર રેખાઓ. હવે બે સમીકરણ એવી રીતે બનાવવાના કે બંને રેખાઓને તમે દોરો આલેખ ઉપર તો એ કેવી રેખાઓ બનવી જોઈએ? સમાંતર. એક સમીકરણ આપણા જોડે છે જ, અભ્યાસ વાત કરીએ, ટુ એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ આઠ બરાબર જીરો, આ સમીકરણ આપેલું છે, બરાબર. એ વનની કિંમત કેટલી છે? બે, અને બી વનની કિંમત છે ત્રણ આપેલી છે. અને અહીંયા કદાચ સમાંતર રેખાઓ માટે તો સી વનની કિંમતે જરૂર પડશે આપણે, સી વનની કિંમત માઇનસ આઠ. ઓકે, હવે સમાંતર રેખાઓ ક્યાં ક્યારે બને એનું જે આપણે શરત છે એ કઈ શરત છે? તો શું હોવું જોઈએ? A one by A two બરાબર B one by B two નથી C one by C two. આવું હોય તો જ સમાંતર રેખાઓ કહેવાય, બરાબર. તો જુઓ, એ વન બી વન અને સી વનની કિંમત આપેલી છે, આપણે ઉપર લખી દઈએ બે બરાબર ત્રણ બરાબર નથી માઇનસ આઠ. ચલો હવે એ ટુની કિંમત લાવવાની, બી ટુ અને સી ટુની, પણ કેવી રીતે લાવવાની? A one A two B two B one B two આ બંનેનો ભાગાકાર ગુણોત્તર સરખો આવવો જોઈએ. કેવી રીતે સરખો લાવી શકાય કહો? તમારે અહીંયા કોઈ એક મનગમતી કિંમત મૂકવાની, અહીંયા કોઈ એક મનગમતી કિંમત મૂકવાની, પણ એ બંનેનો ભાગાકાર સરખો આવવો જોઈએ. વિચારો, બોલો. બે ની નીચે બે, ત્રણની નીચે ત્રણ લખો તો સાચો જવાબ આવે. ચલો એના સિવાય બીજી કોઈ કિંમતો લખવી હોય તો બે ની નીચે ચાર કરો તમે, ત્રણની નીચે છ કરો તો એક દૂત્યાંશ આવશે અને અહીંયા એક દૂત્યાંશ આવશે. રેડી, સાચો જવાબ. ચાલો તો આપણે એવું કરી દઈએ, બરાબર ને? તો ચલો એમ કરીએ, એ ટુની જગ્યાએ આપણે લખીએ ચાર અને બી ટુની જગ્યાએ કેટલા લખીએ? છ. એટલે બે દુ ચાર થઈ જશે, એટલે આનો જવાબ આવશે એક દૂત્યાંશ બરાબર ત્રણ દુ છ, એટલે આનો જવાબ પણ આવશે એક દૂત્યાંશ. ઓકે, ચલો એ ટુ અને બી ટુની કિંમત તો તમે લઈ લીધી, પણ હવે સી ટુની કિંમત એવી લખવાની કે આનો જે જવાબ આવે એ આનાથી અલગ હોય. આનો જવાબ એક દૂત્યાંશ આવે, અહીંયા એક દૂત્યાંશ આવવો જોઈએ નહીં. તો તમે કોઈ પણ કિંમત અહીંયા લખી શકો છો, ગમે તે લખો. આપણે લખી દઈએ અહીંયા માઇનસ સોળ ના મુકાય, ખાલી માઇનસ સોળ મૂકો તો જ લોચો પડે. માઇનસ માઇનસ ઉડી ગયો, આઠ દુના સોળ. જો તમે માઇનસ સોળ મૂકો તો એક દૂત્યાંશ જવાબ આવે, પણ આપણે એક દૂત્યાંશ લાવવાનો નહીં, તો બીજી કોઈ પણ કિંમત મૂકો ને.
ખાલી સોળ મૂકો તોય ચાલે, માઇનસ આવશે, માઇનસ એક દૂત્યાંશ આવશે તો પણ ચાલે. કોઈ પણ કિંમત અહીંયા તો ચાલશે જ. ચાર પાંચ છ સાત આઠ, ધારો કે આપણે અહીંયા કઈ લખીએ, એક મસ્ત કિંમત લખીએ, આપણે લખીએ બાર લખી દઈએ, ચલો બાર, બરાબર. છેદ ઉડાડી દઈએ તો શું થશે? બે બે ઉડી ગયા તો અહીંયા બે ચોક આઠ, ચાર તરી બાર, ચાર ચાર ઉડી ગયા એટલે આવશે ઉપર બે અને નીચે ત્રણ માઇનસ. એટલે ટૂંકમાં આ બંનેનો ગુણોત્તર સરખો છે, ત્રીજાનો ગુણોત્તર સરખો નહીં, એટલે આ જે શરત છે એ જળવાઈ રહે છે. ઓકે, તો આના ઉપરથી આપણને ખ્યાલ આવી ગયા કે આપણે એ ટુની કિંમત કેટલી લીધી? એ ટુની કિંમત કેટલી લીધી? ચાર. બી ટુની કિંમત કેટલી લીધી? છ. અને સી ટુની કિંમત કેટલી લીધી? બાર. બરાબર, આ રીતે લઈએ અને એના આધારે આપણે હવે સમીકરણ બનાવી દઈએ તો શું થશે? સમીકરણ થશે ચાર એક્સ પ્લસ છ વાય પ્લસ બાર બરાબર જીરો. ઓકે, આ સમીકરણ આ રીતે લખો તો પણ વાંધો નથી. હવે આ સમીકરણ અને આ સમીકરણ બંનેનો આપણે આલેખ દોરીએ, બરાબર, તો એ હંમેશા કેવી રેખાઓ મળશે? સમાંતર રેખાઓ મળશે, એકબીજાને ક્યારેય છેદશે નહીં. ઓકે, લખી દો. ચલો હવે સંપાતી રેખાઓ. હવે બે સમીકરણ એવી રીતે બનાવવાના કે એ બે સમીકરણો તમે આલેખ દોરો તો બંને રેખાઓ કેવી બનવી જોઈએ? સંપાતી, એટલે એકના ઉપર એક સંપાત થવી જોઈએ, બરાબર. ફરીથી બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ આઠ બરાબર જીરો છે. એ વનની કિંમત થશે બે, બી વનની થશે ત્રણ અને સી વનની થશે માઇનસ આઠ. ચલો આપણે બીજું સમીકરણ બનાવવાનું છે, એની અંદર જરૂર પડશે એ ટુ, બી ટુ અને સી ટુની. ચલો સંપાતી રેખાઓનું શરત શું છે? તો ત્રણે ત્રણ ગુણોત્તર કેવા હોવા જોઈએ? B one by B two અને C one by C two, આ ગુણોત્તર આવા હોવા જોઈએ. ચલો એ વનની કિંમત કેટલી છે? બે, બી વનની ત્રણ અને સી વનની માઇનસ આઠ છે. ઓકે, ચલો હવે નીચે એ રીતની કિંમતો મૂકવાની કે ત્રણે ત્રણનો ગુણોત્તર સેમ આવે. હમણાં જ આપણે જોયું હતું કે તમે અહીંયા કેટલા લખાયા હતા? ચાર, અહીંયા છ, એટલે આ બંનેનો ગુણોત્તર સેમ આવ્યો. અને ત્રીજાનો ગુણોત્તર સેમ લાવવો હોય તો નીચે કેટલા મૂકવા પડે? માઇનસ સોળ મૂકો, માઇનસ માઇનસ ઉડી જાય, આઠ દુના સોળ, તો બધાનો જવાબ આવશે એક દૂત્યાંશ, એક દૂત્યાંશ અને એક દૂત્યાંશ. તો ત્રણે ત્રણ ગુણોત્તર સરખો થાય તો જે બે સમીકરણો મળશે એમની રેખાઓ કેવી હશે? સંપાતી રેખાઓ હશે. તો એ ટુની કિંમત અહીંયા કેટલી થશે? છ, બી ટુની ચાર, સોરી એ ટુની ચાર, બી ટુની છ અને સી ટુની માઇનસ સોળ. તો આના આધારે આપણે સમીકરણ બનાવીશું, એ કેવું બનશે? ચાર એક્સ પ્લસ ત્રણ, સોરી છ વાય માઇનસ સોળ બરાબર જીરો. ઓકે, આ સમીકરણ આપણે બનાવેલું, આ સમીકરણ રકમમાં હતું એ. ઓકે, અહીંયા દાખલો પૂરો થયો. ચાલો શરૂ કરીએ દાખલા નંબર સાત, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો છેલ્લો દાખલો. હવે બરાબર ધ્યાનથી સમજજો, એક નાની અમથી ભૂલ તમારો આખો દાખલો ખોટો પાડી શકે છે. એક પ્લસ માઇનસની ભૂલ થવાથી પણ દાખલો ખોટો પડી શકે છે, એટલે બરાબર ધ્યાનથી તમે દાખલો ગણજો. ચલો જુઓ શું કરવાનું છે. તો બે સમીકરણ તમને આપેલા છે, એમના વડે આપણે આલેખ દોરવાનો છે. અહીંયા એવું કહે છે કે બે રેખાઓ અને એક્સ અક્ષ વડે એક ત્રિકોણ બનશે, એ ત્રિકોણના શિરોબિંદુ શોધવાના છે. તો આલેખ તો દોરવાનો જ છે. આલેખ દોરવા માટે આપણે કોષ્ટકની જરૂર પડશે. તો સૌથી પહેલા આપણે કોષ્ટક બનાવી લઈએ સમીકરણ એક માટે. ચલો સમીકરણ એક છે એક્સ માઇનસ વાય પ્લસ એક બરાબર જીરો. હવે આપણે એક્સની જુદી જુદી કિંમત લઈશું અને સામે વાયની જુદી જુદી કિંમત મેળવીશું. ચલો અહીંયા એક્સ છે, અહીંયા વાય છે. ચલો સૌથી પહેલા એક્સની કિંમત કેટલી લઈએ આપણે? જીરો. માની લઈએ કે જીરો લઈએ છીએ. ચલો એક્સની કિંમત જીરો લઈએ ત્યારે માઇનસ વાય પ્લસ વન બરાબર જીરો થશે. ઓકે, ચલો હવે વાય શોધવો છે, વાય માઇનસ છે બરાબર, એકને પેલી બાજુ લઈએ તો પણ વાંધો નહીં, માઇનસ વાયને પેલી બાજુ લઈએ તો પ્લસ વાય થઈ જશે. તો જુઓ વાય માઇનસ છે, આ બાજુ આવશે તો પ્લસ વાય, અને અહીંયા શું વધ્યું? એક. તો જ્યારે એક્સની કિંમત જીરો લઈએ છીએ ત્યારે વાયની કિંમત કેટલી મળશે? એક. ચલો હવે એક્સની બીજી કોઈ કિંમત લઈએ, કઈ લઈએ? ત્રણ લઈએ. તો એક્સની કિંમત લઈએ છીએ ત્રણ માઇનસ વાય પ્લસ વન બરાબર જીરો. ધ્યાન આપજો અહીંયા કે ત્રણ પ્લસ છે, એક પણ પ્લસ છે, તો ત્રણ ને એક થશે અહીંયા ચાર, માઇનસ વાય બરાબર જીરો. માઇનસ વાયને પેલી બાજુ લઈ જઈએ તો શું થશે? પ્લસ વાય. તો વાયનો જવાબ આવ્યો કેટલો? ચાર. તો જ્યારે આપણે એક્સની કિંમત ત્રણ લઈએ છીએ ત્યારે વાયની કિંમત કેટલી મળે છે? ચાર. ચલો બીજું સમીકરણ, એના માટે કોષ્ટક બનાવી લઈએ. બીજું સમીકરણ છે ત્રણ એક્સ પ્લસ બે વાય માઇનસ બાર બરાબર જીરો. ચલો એના માટે કોષ્ટક તૈયાર કરી દઈએ આપણે, જેનાથી આપણે આલેખ દોરી શકીશું. ચલો એક્સની કિંમત કેટલી લઈએ અહીંયા? કેટલી લઈએ? તો બોર્ડની પરીક્ષામાં તમે આ રીતે ના લખવું હોય તો એક સિસ્ટમેટિક રીત પણ છે કે આ રીતે તમારે લખવાનું કે એક્સ બરાબર ચાર લેતા, આ રીતે એક વાક્ય લખીને તમે દાખલો આખો ગણી શકો છો. તો એક્સ બરાબર ચાર લઈએ તો અહીં કેટલા આવશે? ત્રણ ગુણ્યા આવશે અહીંયા ચાર પ્લસ બે વાય માઇનસ બાર બરાબર જીરો. હવે શું થશે અહીંયા? ત્રણ ચોક બાર, પ્લસ બે વાય માઇનસ બાર બરાબર જીરો. હવે ધ્યાનથી જુઓ, અહીંયા પ્લસ બાર છે, અહીંયા માઇનસ બાર, તો બારમાંથી બાર ગયા તો શું આવશે? જીરો. તો ટુ વાય બરાબર જવાબ કેટલો થશે? જીરો, કારણ કે બાર બાર તો નીકળી ગયા છે. વાયની કિંમત કેટલી આવશે? બે ગુણાકારમાંથી ત્યાં ભાગાકારમાં જશે. જીરોને કોઈ પણ સંખ્યા વડે ભાગો તમે તો આમ તો ઇન્ફિનાઇટ આવે, બરાબર, પણ આપણે જવાબ જીરો લઈશું અહીંયા. તો વાય બરાબર કેટલો આવશે? જીરો, બરાબર. યાદ રાખજો, બે ભાગાકારમાં ગયા, જીરો બે વડે ડિવાઈડ કર્યું, જવાબ થઈ ગયો જીરો. તો એક્સની કિંમત કેટલી લીધી આપણે? ચાર. જ્યારે એક્સની કિંમત ચાર લઈએ છીએ ત્યારે વાયની કિંમત કેટલી મળે છે? જીરો મળે છે. ફરીથી હવે એક્સની બીજી કોઈ કિંમત લઈએ, ધારો કે લઈએ આપણે છ, તો શું લખવાનું? એક્સ બરાબર છ લેતા. ચલો છ લઈશું તો અહીંયા શું આવશે? છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર આવશે. વચ્ચે શું આવશે? પ્લસ બે વાય, છેલ્લે માઇનસ બાર બરાબર જીરો. હવે અઢારમાંથી બાર બાદ કરો, કારણ કે અઢાર પ્લસ છે, બાર માઇનસ છે, તો અઢારમાંથી બાર જશે તો કેટલા આવશે? છ પ્લસ ટુ વાય બરાબર શું થશે? જીરો. હવે વાય શોધવો છે, કોણ પેલી બાજુ જશે? હવે છ પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, તો વાય બરાબર માઇનસ છ. અને બે ગુણાકારમાં હતું અહીંયા, એના અહીંથી કાઢી દો, એ જશે ભાગાકારમાં. તો હવે છેદ ઉડશે કે નહીં ઉડે? બે તરી છ, તો કેટલો જવાબ આવ્યો? માઇનસ ત્રણ. તો જ્યારે એક્સની કિંમત છ છે ત્યારે વાયની કિંમત માઇનસ ત્રણ છે. તો બંને સમીકરણના કોષ્ટક તૈયાર થઈ ગયા છે. હવે આપણે એના આધારે શું કરીશું? આલેખ દોરીશું. ચલો, બે કોષ્ટક આવી ગયા છે, આલેખ પણ આવી ગયો છે. હવે આલેખની અંદર આપણે પોઈન્ટ મૂકીએ. ચલો પહેલા આ મૂકીએ. એક્સની કિંમત જીરો ત્યારે વાયની કિંમત કેટલી લેવાની? એક. તો એક્સ છે જીરો, વાય છે એક, તો પોઈન્ટ અહીંયા મળશે. બીજો પોઈન્ટ, એક્સની કિંમત ત્રણ અને વાયની કિંમત ચાર, ક્યાં મળશે? અહીંયા મળશે. ઓકે, ચલો એને જોઈન્ટ કરી લઈએ આપણે. ઓકે, એની રેખા મળી ગઈ છે. ચલો હવે બીજું કોષ્ટક, બીજા કોષ્ટકને આપણે અલગ રંગથી બતાવીએ જેથી ખ્યાલ આવે. ચલો એક્સની કિંમત ચાર ત્યારે વાયની કિંમત જીરો. ચાર ક્યાં છે? અહીંયા. એક્સની કિંમત ચાર છે, વાયની કિંમત જીરો. જીરો ક્યાં લેવાના? ઉપર? ના, ત્યાંના, એટલે ચાર. હવે એક્સની કિંમત છ અને વાયની કિંમત માઇનસ ત્રણ. માઇનસ ત્રણ ક્યાં આવશે? નીચે આવશે, બરાબર. તો આ એક્સ છે છ અને વાય છે માઇનસ ત્રણ, તો કિંમત ક્યાં આવશે? અહીંયા આવશે. ચલો બે પોઈન્ટ મળી ગયા. હવે એની આપણે લીટી દોરી દઈએ, રેખા દોરી દઈએ. આ રેખા અહીંથી પસાર થઈ અહીંયા આવી ગઈ. ઓકે, ચલો આપણે શું જોવાનું હતું?
આપણે જોવાનું હતું કે અહીંયા ત્રિકોણ બનશે. બની ગયો ત્રિકોણ? બની ગયો ને? તો ત્રિકોણના શિરોબિંદુ શોધવાના. શિરોબિંદુ માની લો કે આ ત્રિકોણના નામ આપીએ આપણે એ બી સી. તો એના યામ, આ ત્રિકોણ એબીસી છે, એના ત્રણ શિરોબિંદુ છે એબીસી. એના યામ કેટલા થશે? એનો એક્સ યામ કેટલો કહેવાય? બે કહેવાય. તો શું લખવાનું? બે. અને વાય યામ કેટલો કહેવાય? ત્રણ. તો એ બિંદુના યામ થયા બે અને ત્રણ. આ બી બિંદુ છે, ધ્યાનથી જોજો. હવે એક્સ યામ કેટલો કહેવાય એનો? એક્સ યામ બોલો માઇનસ એક. અને વાય યામ કેટલો કહેવાય? કેટલો કહેવાય? જીરો કહેવાય, કારણ કે વાયના વાય અક્ષ ઉપર એક અક્ષર આવેલો નથી કે આંકડો આવેલો નથી. એક્સ યામ ઉપર માઇનસ એક આવેલું છે, વાય યામ ઉપર કંઈ આવેલું નથી, તો એના યામ કયા થયા? માઇનસ એક અને જીરો. સી બિંદુ, એક્સ યામ કયો છે એનો? ચાર. અને વાય યામ કેટલો છે? ઉપર જાય છે ના, તો જીરો. તો આ ત્રણે ત્રણ બિંદુના આપણે યામ શોધવાના છે, એ આવી ગયા છે. તમે અહીંયા બે સમીકરણની અંદર ગમે તે કિંમત મૂકો, ગમે તે કોષ્ટક લાવો, પણ જે ત્રિકોણ બનશે એના યામ આ જ બનશે, બે અને ત્રણ, માઇનસ એક જીરો અને ચાર અને જીરો. આ ત્રણે ત્રણ શિરોબિંદુ આવી ગયા, એના યામ આવી ગયા. હવે છેલ્લે શું કીધું હતું કે ભાઈ આ ત્રિકોણને છાયાંકિત કરો, એટલે એની અંદર તમારે કલર પૂરવાનો. ચલો આપણે કયો કલર પૂરીએ? આ કલર પૂરી દઈએ, આ કલર પૂરી દીધો, બસ. આ છાયાંકિત વાળો ભાગ બની ગયો આપણો. છાયાંકિત કરો એટલે શું? કલર પૂરવાનો. જલ્દી જલ્દી જલ્દી, મસ્ત છાયાંકિત ભાગ થઈ ગયો. મસ્ત ડ્રોઈંગ કરીને આવી કલર પૂરવાની સ્પર્ધા રાખો તો હું જીતી જાઉં. ચલો, દાખલામાં શું કીધું હતું કે ભાઈ ત્રિકોણ બને શિરોબિંદુ શોધો, એના ત્રિકોણ બને એ ભાગને છાયાંકિત કરો. તો મેં છાયાંકિત કર્યો. તો અહીંયા દાખલો પૂરો થયો. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક પણ અહીંયા સમાપ્ત થયો. અહીંયા આ સ્વાધ્યાય પૂરો થાય છે. બરાબર, બધા દાખલાની પ્રેક્ટિસ કરજો તો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક તમને આવડી જશે. જરાય તમને ભારે લાગ્યો આ સ્વાધ્યાય તો આ પ્રકારના દાખલા કોઈ ભારે છે નહીં, ખાલી પ્રેક્ટિસ કરવાની જરૂર છે. લખી દો, લખવાની જરૂર હોય તો.